સાતત્યનુ સમીકરણ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક પ્રવાહ નળી વિચારો. બિંદુ પી આગળ તે તરલનો વેગ વી વન છે. પી આગળ વહન નળીના આડછેદનું ક્ષેત્રફળ એ વન દર્શાવેલું છે તથા બિંદુ ક્યુ આગળ તરલનો વેગ વી ટુ છે, તેના આડછેદનું ક્ષેત્રફળ એ ટુ દર્શાવેલું છે. આમ પી આગળના આડછેદમાંથી પસાર થતું તરલ એકમ સમયમાં વી વન જેટલું અંતર કાપશે. એટલે કે વેગ બરાબર આપણે અંતરના છેદમાં સમય લઈએ. સમયને આપણે એક એકમ લઈ લઈએ, એટલે કે એક સેકન્ડ લઈએ, એક મિનિટ લઈએ કે એક કલાક લઈએ, પણ એનું કિંમત લઈએ એક એકમ. આથી સમય જે છે એ એક એકમ થશે, એટલે કે વેગ બરાબર અંતર થઈ જશે. આમ પી બિંદુ પાસેથી પસાર થતું તરલ એ એકમ સમયની અંદર માં વી વન જેટલું અંતર કાપશે, વી વન અંતર કાપે. તે જ રીતે અંતર આપણને મળ્યું વી વન, તો તેનું કદ ગણવું હોય તો કદ બરાબર આપણે કહી શકીએ કે ક્ષેત્રફળ ગુણ્યા એને કાપેલું જે અંતર હોય, લંબાઈ બી ગણી શકાય, અંતર બી ગણી શકાય. એનું ક્ષેત્રફળ છે પી વન, પી પાસેની વાત કરીએ તો ક્ષેત્રફળ છે પી પાસે એ વન છે અને એનો વેગ જે છે, અંતર એ આપણે લીધું વી વન, એટલે અહીંયા એ વન વી વન. હવે આ જે આવ્યું એ કદ આવ્યું, તો હવે ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. પરિણામે દળ બરાબર ઘનતા ગુણ્યા કદ. ઘનતા જે છે એ આપણને રો આપી હોય તો રો ગુણ્યા એનું કદ એ વન વી વન થશે. આમ તરલનું બિંદુ પી પાસેનું જે દળ છે એ આપણને rho A one V one મળે છે. કોઈ આડછેદમાંથી એકમ સમયમાં પસાર થતા તરલનું દળ જે છે તેને દળ ફ્લક્સ કહેવાય છે. એટલે આ જે મળ્યું એ આપણને મળ્યું દળ ફ્લક્સ. પી આગળનું દળ ફ્લક્સ આપણે rho A one V one લીધું. એ જ રીતે ક્યુ આગળ નું દળ ફ્લક્સ લઈએ તો તે આપણને મળશે રો, એનું આડછેદનું ક્ષેત્રફળ એ ટુ, ત્યાં એનો વેગ V two, rho A two V two થશે. હવે તરલ પ્રવાહીની દિવાલમાંથી પસાર થઈ શકતું નથી, વળી તરલનો નાશ કે નવા તરલનું સર્જન પણ થઈ શકતું નથી. એટલે કે અહીંયાથી જેટલું આપણે પાણી લીધું હશે, ધારો કે પાંચસો એમએલ આપણે પાણી લીધું હશે, તો અહીંયાથી લેશે જશે ને અહીંયા જશે ત્યાં સુધી એનું જે દળ છે એ તો અચળ જ રહેવાનું છે, એમાં કોઈ ફેરફાર થવાનો નથી. પાંચસો માંથી પાંચસો એક એમએલ થઈ જવાનું નથી કે પાંચસો માંથી પાંચસો એક એમએલ નથી થવાનું કે ચારસો નવ્વાણું એમએલ નહીં થાય. જેટલું લીધું છે એટલું ને એટલું જ પાણી આપણને મળે છે. આથી તેમના દળ જે છે, એમનું જે દળ ફ્લક્સ છે એ સમાન થશે. આમ rho A one V one બરાબર rho A two V two થશે. હવે તરલ જે છે એ તો એકનું એક જ છે, એટલે એની ઘનતા અચળ છે, તો એ વન વી વન બરાબર એ ટુ વી ટુ થશે. આમ પ્રવાહ નળીના કોઈ પણ આડછેદ માટે એ વી બરાબર અચળ મળે છે. આ સમીકરણને સાતત્યનું સમીકરણ કહેવામાં આવે છે. આ બંને સમીકરણને કોઈ પણ આડછેદ પાસેના વેગ અને ક્ષેત્રફળના ગુણાકારને કદ ફ્લક્સ કહે છે. કોઈ પણ આડછેદ પાસેના વેગ અને ક્ષેત્રફળના ગુણાકારને કદ ફ્લક્સ કહેવામાં આવે છે. આ સમીકરણ દર્શાવે છે કે વહન નળીના સાંકડા વિભાગમાં ધારાઓ ગીચોગીચ છે, જે દર્શાવે છે કે જ્યાં ધારા ગીચ હોય છે ત્યાં એનો વેગ વધારે હશે, એટલે કે જેનું ક્ષેત્રફળ ઓછું હશે, એ વી તો અચળ છે, એની માટે વેગ વધારે હશે, અને જેનું ક્ષેત્રફળ વધારે હશે ત્યાં એનો વેગ જે છે એ ઓછો હશે. આમ અહીંયા ધારા રેખાઓ જે મળે છે એ ગીચોગીચ મળે છે, આથી તેનું ક્ષેત્રફળ જે છે એ ઓછું છે, પરિણામે એનો વેગ વધારે હશે. અહીંયા જે ધારા રેખાઓ છે એ ટુ પાસે એ છૂટી છવાયેલી છે, એટલે કે તેનું ક્ષેત્રફળ છે વધારે છે, પરિણામે તેનો વેગ જે છે એ ઓછો હશે.